નવસારીના બંદર રોડ પર કાર ચાલકે માસૂમ બાળકને અડફેટે લેતા ગંભીર ઇજા, તાત્કાલિક સારવાર માટે ખસેડાયો. નવસારી શહેરના બંદર રોડ વિસ્તારમાં આજે એક દુર્ઘટના બની, જ્યારે કાર ચાલકે ગફલતભરી રીતે હંકારી માસૂમ બાળકને અડફેટે લીધો. સુરત પાર્સિંગની હ્યુન્ડાઈ ક્રેટા GJ 5 RP 5427 દ્વારા રોડ પર રમતા ગરીબ કામદારના બાળકને ગંભીર ઇજા થઈ. બાળકને માથા અને શરીરના ભાગે ઇજાઓ થતા સ્થાનિક લોકોના ટોળા ભેગા થયા અને કાર ચાલકે તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડ્યો. ઇજાગ્રસ્ત બાળકને નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે અને તેની હાલત હાલ સ્થિર હોવાનું જણાઈ રહ્યું છે. બંદર રોડ પર આ પ્રકારની ત્રીજી ઘટના હોવાનું જણાવ્યું છે. સ્થાનિક રહીશોએ તંત્ર સમક્ષ આ રોડ પરથી વાહનો પસાર કરવા પર પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠાવી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ, પરંતુ કાર ચાલક અને ઇજાગ્રસ્ત બાળકના પરિવાર વચ્ચે સમાધાનની શક્યતા ચાલી રહી હોવાનું પણ જાણવા મળ્યું છે. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.